Friends, welcome to Meaning in Gujarati channel.
Stone. Stone શબ્દનો અર્થ પથ્થર, શિલા, પાષાણ, રત્ન, નિશ્ચિત આકાર કે કામ માટેનો પથ્થર, ગોટલો, ઠળિયો કે ચૌદ પાઉન્ડ અથવા છ પોઈન્ટ ચોત્રીસ કિલોગ્રામ વજન કે કઠોરતા થાય છે. સ્ટોન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The wall was built with stone. એટલે કે દિવાલ પથ્થરથી બનાવવામાં આવી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He lost approximately two stone weight. અર્થાત તેણે લગભગ બાર કિલો વજન ગુમાવ્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. Date is a stone fruit. અર્થાત ખજૂર એ ઠળિયાવાળું ફળ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.